श्री गोवर्धन नाथ की जय हो। श्री श्री गोकुलनाथ जी વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા। कल को वार्ता क्रमांक 81 वो श्री सूरदास जी को जो अधूरो होतो सो वार्ता पार्ट 17, 17। कल जो प्रसंग आयो तामे श्री सूरदास जी ने जो विनंती कीनी श्री गोवर्धन नाथ जी को कि या जीव को ऐसो दर्शन दियो जो उनको जो तुम मन को आकर्षण करी के याको उद्धार करो। तब श्री गोवर्धन नाथ जी ने श्रीनाथ जी ने सूरदास जी की कानी ते आड़ी ते ऐसो दर्शन दियो जो वाको मन हरि लीनो। पाछे को जो प्रसंग आयो जो कल आयो હતો तामे अंत में सूरदास जी को ही विनंती कीनी। ब्रह्म संबंध हो है गयो श्री गुसाई जी के सन्मुख, ठाकुर जी की सन्मुख श्री गुसाई जी ते उनको नाम ब्रह्म संबंध है गयो। बाद में सूरदास जी सो विनंती कीनी जो ऐसी कृपा करो याही जन्म में मेरो अंगीकार प्रभु करे और मुको संसार को दुख सुख बाधा न करे। तब सूरदास जी ने एक पद करी के वा बनिया को सिखायो। सो पद में कहो कृष्ण सुमिर तन पावन कीजे। એટલે કે અત્યાર સુધી તે જે હાટડી માંડી અને સવારથી રાત સુધી ઘરાક આવે અને મારી ત્યાંથી માલ લઈ જાય અને મને ધન મળે, એ ધનનું સ્મરણ કરતો રહ્યો હતો. પણ હવેથી જો તારે આ જ જન્મમાં લીલામાં અંગીકાર થવું હોય અને જે તારું મનનું આકર્ષણ ગોવર્ધનનાથજીએ કર્યું અને તને જે આનંદનો અનુભવ થયો તેવો આનંદ જો તારે કાયમ માટે પ્રાપ્ત કરવો હોય તો તું ભલે હાટડી પર બેસજે, ભલે ગ્રાહક આવે તો તું એને માલ પણ વેચજે અને ભલે તે તને ધન આપે તો તું તારી પાસે રાખજે, પણ હવે તું આ ભાવ રાખજે કે મારો બ્રહ્મ સંબંધ થયો છે એટલે હવે હું કૃષ્ણનો દાસ છું, એ જેમ રાખશે એમ રહીશ. એ જેટલા ગ્રાહક મોકલશે એટલા ભલે આવતા અને ક્યારેક નહીં મોકલે તો ભલે ના મોકલે, પણ હવે મને કૃષ્ણ સ્મરણ સિવાય બીજું કંઈ રૂચશે નહીં, આવો ભાવ રાખીશ તો કહે છે કે કૃષ્ણ સુમીર તન પાવન કીજે, તો તું પાવન થઈશ, તારું તન પણ પાવન થઈ જશે. અત્યાર સુધી તારું મન માયામાં લિપ્ત હતું, પણ હવે તારું મન કૃષ્ણમાં લાગશે અને કૃષ્ણનું સ્મરણ કરીશ તો પાવન થશે. જો સ્મરણ નહીં કરે તો વળી પાછું એનું એ જ થઈ જશે. જો લો જગ સુપના સો જીજે, અવધિ ઉસાસ ગીને સબ તેરે, સો બીતત ભય આવત નેરે. જો યહ સપનો નાહી બિચારે, કબહુ ન જન્મ વિષય લગી હારે. ગહે વિવેક બીજ લે બોવે, કબહુ ન જઠર અગ્નિ મેં સોવે. બાર બાર તો કો સમુજાવે, જો છીન જાય સો બહોરી નાહી આવે. એટલે કે તને મેં વારંવાર સમજાવેલું છે કે જે ક્ષણ જઈ રહી છે તે પાછી નથી આવતી, તેથી તું એ ક્ષણનો ઉપયોગ અલૌકિક માટે કરજે. ભલે બેઠો હોય લૌકિકમાં, પણ મન અલૌકિકમાં રાખજે. કારણ કે વિષય ભોગવતા કોઈને પણ સુખ થયું હોય અને સંતોષ થયો હોય, જન્મ આખો વીતી જાય છતાંય વિષયથી સંતોષ થયો હોય એવું હજી સુધી મેં કોઈ જોયો નથી. ઠગીની વિષય ઠગોરી લાઈ, ઘટિકા ઘટત છીનહી છીન જાઈ. ગિનત હી ગિનત અવધિ નિયરાની, છાડી ચલ્યો નિધિ ભઈ બિરાની. એટલે કે જે શ્વાસ મનુષ્ય તનમાં લખેલા છે એ જેમ જેમ પૂરા થતા જશે એમ એમ જો કૃષ્ણ સ્મરણ કરતો હોઈશ તો આનંદ વધતો જ જશે, પણ જો વળી વિષયમાં જ ડૂબેલો રહીશ તો છેવટે તારો અંત સમય આવતા તારો આ જન્મ પૂરો થતાની સાથે વેરાન હોય એવો અનુભવ થશે. વેરાન ભૂમિ પર તું પડ્યો છું એવો અનુભવ થશે.
હોત કહાં અબ કે પછતાને, તરુવર પત્ર ન મિલે પુરાને. અને જેમ વૃક્ષનો સમય પૂરો થાય એટલે બધા પત્રો ખરી પડે છે, પછી પસ્તાવાથી કંઈ થતું નથી, એ પત્રો ખરી પડ્યા એટલે એ ગયા. એવી રીતે જીવન પૂરું થઈ જશે પછી એ જીવન પાછું નહીં મળી શકે, પછી પસ્તાવાથી કંઈ નહીં થાય. પવન ઉડે સો બહુરી ન આવે, કરતા ઓર અનેક બનાવે. જલ થલ પછુ પંછી સુકર ક્રમી, માનુષ તન પાયો સબ જુગ ભ્રમી. હવે જે ભવસાગર છે જેનું વર્ણન શાસ્ત્રમાં વારંવાર આવે છે, પુષ્ટિ માર્ગમાં આવે છે, એટલા માટે 84 વૈષ્ણવની વાર્તામાં 84નો આ ક્રમ કેમ રાખ્યો છે, એમાં પણ મહાપ્રભુજીના 84 વૈષ્ણવની જે વાર્તા શરૂઆત થાય છે તેમાં હરિરાયજીએ ભાવપ્રકાશમાં પણ આ જ વાત કરી કે 84 ક્રમ એટલા માટે રાખ્યો કે 84નો આંક વૈષ્ણવોનો, કે 84 લાખ યોનિઓ છે એમાંથી પાર થયા પછી મનુષ્ય તન મળે છે. એ જ વાત અહીંયા સુરદાસજીએ કહી કે જલ થલ પછુ પંછી સુકર કૃમિ, એટલે કે જળના જેટલા જીવો છે, સ્થળ એટલે ભૂતલના પશુ પક્ષીઓ અને સુકર અને કૃમિ એટલે જીવજંતુઓ, આ બધાની અંદરથી પસાર થયા પછી માનુષ તન પાયો સબ જુગ ભ્રમી. અને કહે છે કે કેટલાય યુગો વીતી ગયા છે પછી આ મનુષ્ય તન એ તું પામ્યો છે, એવું સુરદાસજી પેલા બનિયા વૈષ્ણવને કહી રહ્યા છે. સો તન ખોવે રતિ વિત્ત મની, કાચ ગયો બિસરી ચિંતામણી. એટલે કહે છે કે તો પછી તું આ શરીરના વિષયના સુખમાં ડૂબી જઈ અને મનુષ્ય તનનો જે ઉપયોગ 84 લાખ યોનિઓમાં તું કરતો રહ્યો છું, બીજી બધી યોનિઓમાં, એ જ આહાર, નિદ્રા, ભય અને મૈથુન, એ જ તું જો આ યોનિમાં પણ કરીશ તો તે ચિંતામણી ખોઈને કાચનો ટુકડો લઈ લીધો એવું ગણાશે. કબહુ નીકે થા નાથ ન ગાયો, તે ક્યારે સુંદર શ્રી ગોવર્ધનનાથજીના સ્વરૂપનું વર્ણન પણ નથી કર્યું. એક મન દસહુ દિશ ધાયો, તારી પાસે એક જ મન હતું પણ તે ગોવર્ધનનાથજી સિવાય બીજે બધે લગાડી દીધું, 10 દિશાઓમાં, દસે જગ્યાએ, ચારે બાજુ, પણ તારા મનમાં ગોવર્ધનનાથજી નહોતા આવ્યા અત્યાર સુધી. મનહી મન માયા અવગાહત, આખો દિવસ બસ રૂપિયા રૂપિયા રૂપિયા. નાયક ભયો તિહી પુર ચાહત, સ્વર્ગ રસાતલ ભુવ રજધાની, તો તૃપ્ત ભયો ન અભિમાની. એટલે કે છે કે જેને ભક્તિ મળતી નથી, જેની પર ઠાકોરજી કે કોઈ ભગવદીય કૃપા કરતા નથી, તે જીવને તો સ્વર્ગ હોય, રસાતલના વૈભવ હોય, ભૂ એટલે પૃથ્વીલોકના વૈભવ હોય, તે બધા જ ભોગવે છતાં એને તૃપ્તિ તો થતી જ નથી. એટલે કે એ હજી પણ સુખ મળશે એવી આગમાં શેકાયા કરે છે. તૈસે હી કરત અવધિ સબ બીતી, ગયો ન જ્ઞાન રહ્યો યહ રીતિ. એટલે અત્યાર સુધી તો તે સાચું જ્ઞાન મેળવ્યું નથી અને આ જ પ્રમાણે તું જીવ્યો છું. કબહુ સજ્જન મિલી કરત બડાઈ, કબહુ લલના લલિત લજાઈ, કબહુ હય હાથી રથ આસન, કબહુ પલકા સુખદ સુવાસન, કબહુક ચંવર છત્ર શિર ઢારે, કબહુ સુભટ પશુન ચડી મારે, કબહુ તોરણ છત્ર બનાવે, કબહુ મદ ગજ જૂથ લરાવે, જોબન દ્વાર દૂતી સબ ઠાડી, ત્યો ત્યો તૃષ્ણા સતગુની બાડી. એટલે આ જે કોઈ પણ વૈભવ હોય અને એ વૈભવનો જે ભોગ ભોગવતો હોય એ જીવને ક્યારે પણ સાચો સુખનો, સાચી શાંતિનો અનુભવ થઈ શકતો નથી અને તેની તૃષ્ણા 7 ગણી વધી જાય છે. દિવ્ય બસન ફલ ફૂલ સુબાસી, નબ જોબન અબલા સુખ રાશિ, દ્વાર કપાટ સહસ એક લાગે, સુભટ પહોરવા ચહુ દિશ જાગે, રમણી રમત ન રજની જાની, માયા મદ પિયો અભિમાની, સુત વિત વનિતા હેત લગાયો, તબ ચેત્યો જબ કાલ ચેતાયો. અને કે તું ચેત્યો તો પણ ક્યારે ચેત્યો? કે જ્યારે કાલે ચેતાવ્યો. કાલે એટલે ઉંમર થઈ ગઈ અને શરીરના અંગો બધા નકામા થવા લાગ્યા, એ કાળની ચેતવણી કહેવાય છે. જૂઠો નાટક સંગ ન સાથી, નોબત દ્વાર હય ગજ હાથી. અને કહે છે કે તે વખતે જે કંઈ પણ તે ભેગું કરેલું અને જે તારી માયા હતી એ કશું જ તારી પાસે હવે આવતું નથી, કે તારા કામમાં આવતું નથી, કે તું ભોગવી શકતો નથી. ભૂપ છીનક ન ભયો ભિખારી, કયો હૃદય શૂલ ન સહે બિકારી, ભયો અનાથ સનાથ ન બાંધ્યો, તિર્યક સુર સર સન્મુખ બાંધ્યો. એટલે આ પદમાં તો હજી આપણે આવ્યા છીએ 25મી ટૂંકમાં અને આમાં 60 ટૂંક છે. એટલે હવે સીધા છેલ્લા 4 ટૂંકનો વર્ણન કરી અને પછી શ્રી ગોકુલનાથજી જે આગળ સુંદર પ્રસંગ આવશે, આજે તો બધા વૈષ્ણવો ભેગા થઈને સુરદાસજીને મળવા આવશે તે પ્રસંગ આવશે.
મધુ ભાજન પૂરણ વિધિ દીનો, સો તું છાડી હલાહલ કીનો. કામધેનુ તજી અજહી બિસાહે, ગજબલ છાડી શ્યાલ બલ ચાહે. યહ નર દેહ શ્યામ બિનુ ખોઈ, કપિ કૌતિક લો બાંધી બિગોઈ. કાહે ન કરમ કિયો તું એસો, સુન સક સનક સનંદન જૈસો. ઓહો હો, આમાં તો સુખદેવજીને યાદ કર્યા છે સુરદાસજીએ કે કાહે ન કર્મ કિયો તું એસો. સુખ એટલે સુખદેવજી, સનક અને સનકા એટલે ચાર સનકાદીઓ જેવું તે કામ, એટલે કે ભગવાનનું સ્મરણ કેમ નથી કર્યું? સુર નર મુનિ અસુર પુનિ દેવક, હરિપદ ભજી સબ તેરે સેવક. પર દક્ષિણા દે શીશ નવાવે, મનસી જ તોઈ ન પરસન પાવે. જાકો ભજત એસો સુખ પૈયે, સુની સઠ સો કેસે બિસરીએ. એટલે કે છે કે જે હરિને ભજે છે એને એવું સુખ મળે છે કે જે સુખમાં બીજે ક્યાંયથી મળતું નથી. તો એ સુખનો લાભ લીધા પછી સઠ હોય તો એ ભગવાનનું ભજન છોડી શકતો નથી. અગણિત પતિત નામ નિસ્તારી, જન્મ કર્મ સંતાપ નિવારી. નિર્ભય હોઈ ભક્તિ નિધિ પાઈ, કબહુ કાલ બ્યાલ નહીં ખાઈ. અને જે ભક્તિનો મહિમા છે એ એક જ ટૂંકમાં કહી દીધો સુરદાસજીએ કે જેમ જેમ તમારું ભગવાનનું શ્રી કૃષ્ણ શરણમમાં એ સ્મરણ વધતું જશે, તેમ તેમ તમારું અંતઃકરણ જે જન્મોથી છે મેલું થયેલું તે નિર્મળ થતું જશે. અને પ્રભુ ક્યાંય દૂર નથી, તમારી અંદર જ છે, પણ એ પ્રકાશમાન થતા નથી, કારણ કે વચ્ચે માયાનો પડદો પડેલો છે. એટલે જેવો તે પડદો ખસી જશે એની સાથે જ પ્રભુનો અનુભવ શરૂ થઈ જશે. અને તે અનુભવ શરૂ થઈ જશે પછી કાલ બ્યાલ એને ખાઈ નહીં શકે, એટલે કે પછી યમદૂતોને એ જીવનો સ્પર્શ કરવાનો અધિકાર નહીં રહે. એ પછી એમને કોઈ દિવસ યમદૂતના થકી નરકમાં નહીં જવું પડે. ભક્તિનો મહિમા કીધો. સર્વસ્વ જીવન કૃષ્ણ નામ પદ, ભવજલ વ્યાધિ ઉપાધિ પરમ પદ. એટલે કે છે કે પછી તમને ભવજલ એટલે આ 84 લાખ શરીરો, મનુષ્ય સિવાયના જે બીજા શરીરો છે તે પણ, તેમાં જવું નહીં પડે ક્યારેય પણ. શ્રી ભાગવત પરમ હિતકારી, દ્વારે રટત હરિસુર ભિખારી. હવે ભાગવતજીનો મહિમા ગાયો છે અત્યારે સુરદાસજીએ, કારણ કે મહાપ્રભુજીએ કૃપા કરી અને શ્રી ભાગવતજીનું ગાન કરવાની આજ્ઞા કરી હતી અને એના પદ રચવાની આજ્ઞા કરી હતી. એટલે કહ્યું કે શ્રી ભાગવત પરમ હિતકારી, દ્વારે રટત હરિ સુર ભિખારી. આપે પોતાની જાતને આ શબ્દ માટે પ્રયોગ કર્યો દીનતાથી. પરમ પતિત શરણાઈ લીજે, પદરજ દાન અભયતા દીજે. એટલે આ જે વાણીઓ છે એના થકી એને પ્રાર્થના કરવાનો ભાવ કરાવડાયો હૃદયમાં કે તું ઠાકોરજીને આવી પ્રાર્થના કરીશ કે મને શરણે લેજો અને મને અભયદાન આપજો, એવું સતત તું સ્મરણ કરીશ તો હવે તો તારો બ્રહ્મ સંબંધ થઈ ગયો છે, એટલે તને ઠાકોરજી બધી રીતે નિર્ભય કરી દેશે. આ રીતે પદ જે ઈચ્છા હતી બનિયાની કે આ જ જન્મમાં અંગીકાર થવા માટે મને કોઈ આજ્ઞા કરો, તો આ પદ ગાયું. તબ વા બનિયા કો ભક્તિ દ્રઢ હે ગઈ. આટલું પદ સાંભળતા જ વાણીઓ મનુષ્ય તન પ્રાપ્ત કર્યા પછી શું કરવાનું એ સમજી ગયો. લૌકિક કી વાસના સબ દૂરી ભઈ. એક ક્ષણમાં એમની જે વાસના હતી ધનની અંદર ખાસ કરીને એ પણ જતી રહી. સો જ્ઞાન વૈરાગ્ય સર્વોપરી ભક્તિ ભઈ. સો શ્રીનાથ जी के चरण कमल में दृढ़ आसक्ति और સ્વરૂપાનંદ કો અનુભવ ભયો. એટલે શ્રીનાથજીના માટે પણ એમને દ્રઢ આસક્તિ થઈ ગઈ અને સ્વરૂપાનંદનો પણ અનુભવ કરાવી દીધો સુરદાસજીએ. તબ તો વે રસ में મગન હે ગયે હો ગયો. સો યા પ્રકાર સુરદાસ જી કે સંગતે એસો લોભી બનિયા હું કૃતાર્થ ભયો. સો વે સુરદાસજી એસે ભગવદીય હતે. આજે જ ભાગવતજીમાં એક પ્રસંગ જે આજે આવતીકાલે આવશે અથવા આજે જ આવશે, એ બહુ સુંદર પ્રસંગ છે. એ પ્રસંગ ભાગવતજીમાં ક્યારે આવે છે? લગભગ 11મા સ્કંદમાં આવે છે. પણ પ્રસંગ નાનો પણ બહુ અલૌકિક છે. એ પ્રસંગમાં હવે જે દ્વારિકાધીશજીની ભક્તિ બે જણા કરતા હોય છે મિથિલ નગરીમાં. એક શ્રુતદેવા બ્રાહ્મણ નિષ્કિંચન છે અને બીજા બહુલાશ્વ રાજા. એ જનક રાજા જે થઈ ગયા સીતાજીના પિતાજી, એમના વંશજમાં આ વખતે અત્યારે આ જે બહુલાશ્વ છે એ પણ જનક નામ છે, બધામાં પદવી છે પણ નામ જુદા જુદા હોય. સીતાજીના પિતાજીનું નામ શીરધ્વજ હતું અને એ જનક જ કહેવાતા હતા. પણ પછી આ પણ એવી રીતે એમનું નામ બહુલાશ્વ રાજા, એ પણ જનક જ કહેવાય. હવે જનક રાજાની પણ શ્રી કૃષ્ણચંદ્રમાં અનન્ય ભક્તિ છે અને એ વાત જાણે છે નારદ મુનિજી.
એટલે નારદ મુનિજી જ્યારે આવેલા બહુલાશ્વ રાજા પાસે ત્યારે કહેલું કે તારી ભક્તિથી પ્રસન્ન થઈને એક વખત દ્વારિકાધીશજી તારે સામે ચાલીને તારા મહેલમાં મળવા અને રહેવા માટે થોડા દિવસ આવશે. આ શબ્દો સાંભળીને તો આ બહુલાશ્વ રાજા આનંદથી તરબોળ થઈ ગયા. અને એ જ મિથિલા નગરીમાં શ્રુતદેવા નામનો જે બ્રાહ્મણ હતો એને પણ દ્વારિકાધીશના પ્રત્યે અનન્ય ભક્તિ હતી અને એને પણ મનોરથ હતો કે જો દ્વારિકાધીશ અહીંયા સુધી આવે, આવો બહુલાશ્વ રાજા ભક્ત છે એમના મળવા, તો મારે ત્યાં ના આવે? તો જેમ પેલા વિદુરાણીએ ઈચ્છા કરેલી કે દુર્યોધનના મહેલમાં આવે તો મારે ત્યાં ના આવે, તો ઠાકોરજી એમના મહેલમાં 56 ભોગ છોડીને ગયેલા વિદુરાણીને ત્યાં. પણ અહીંનો પ્રસંગ બિલકુલ જુદો છે. અહીંયા દુર્યોધનનો મહેલ નથી, આ બહુલાશ્વ રાજાનો મહેલ છે કે જે અનન્ય ભક્ત છે શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુનો. આ બહુલાશ્વ રાજા એટલે કે ગર્ગ સંહિતામાં જે ગર્ગ સંહિતા સંભળાવી નારદ મુનિએ, ગર્ગ મુનિથી રચાયેલી એ સંભળાવી, એ આ બહુલાશ્વ રાજાને સંભળાવેલી છે. શ્રોતા છે, ગર્ગ સંહિતાનો મુખ્ય શ્રોતા છે, પરમ ભક્ત છે. એટલે હવે બેનો મનોરથ થયો છે. તો પેલામાં તો 56 ભોગ છોડીને ભગવાન ગયા વિદુરાણીના ત્યાં, નિષ્કિંચન હતી પણ પ્રેમથી વશ થઈને. હવે અહીંયા શું કરવું? કારણ કે એક મનોરથમાં બેનો ભાવ સરખો છે, ભલે કોઈ દ્રવ્યવાન છે તો કોઈ નિષ્કિંચન છે. તો તે વખતે દ્વારિકાધીશે જે લીલા કરી છે એટલી સુંદર લીલા કરી છે કે બેનું મન રાખ્યું છે એક સાથે. આવી કૃપા. અને મારે આ પ્રસંગ જે સ્મરણ થયું, કેમ કે આજે જ મેં વાંચ્યો, તો મને એમાં જે એમણે સ્તુતિ કરી છે શ્રુતદેવા બ્રાહ્મણે દ્વારિકાધીશની, એ એટલી જબરજસ્ત કરી છે. કેમ એટલા માટે જબરજસ્ત શબ્દ વાપર્યો મેં કે દ્વારિકાધીશજીએ પહેલાં તો દ્વારિકાથી મિથિલા નગરી જવા માટે મન બનાવી લીધું. એ વખતે આપે આપના જે ઋષિઓ મુનિઓ અને જે ભક્તો છે એમના આ બોલાવ્યા. એમાં કોણ કોણ આવ્યા? તો મોટા મોટા ઋષિ મુનિઓ છે, પરશુરામજી પણ છે, વશિષ્ઠજી પણ છે, એમ કરીને અનેક ઋષિ મુનિઓ સાથે આવ્યા છે. મારી પાસે નામ અત્યારે સ્મરણ નથી, પણ આ જે 7 કે 8 ઋષિ મુનિઓ આવ્યા પરશુરામ સહિત, અને એમને કહ્યું કે ચાલો આપણે આવી રીતે જવાનું છે ભક્તને ત્યાં, મારા ભક્તને મળવાનો મનોરથ થયો છે, એ મારી રાહ જુએ છે. તો બધા રથમાં બિરાજી અને ચાલ્યા પોતપોતાના, અને મિથિલા નગરીમાં આવ્યા. તો સામર્થ્ય જુઓ હવે, દ્વારિકાધીશ તો ભગવાન છે, પણ આ સાથે આવેલા પરશુરામ, વશિષ્ઠ, વિજય બી મુનિ છે, અંગીરા કે જે પણ મુનિઓ છે, એ મુનિઓએ પણ બે સ્વરૂપ ધારણ કરી લીધા. ઠાકોરજીએ જેવા બે સ્વરૂપ ધારણ કર્યા દ્વારિકાધીશજીએ, એવા એ લોકોએ પણ બે સ્વરૂપ ધારણ કરી લીધા. એક સ્વરૂપ સાથે આ બધા જ બહુલાશ્વ રાજાના મહેલમાં ગયા અને બીજા સ્વરૂપો સાથે આ બધા જ એક જ સમયે શ્રુતદેવા બ્રાહ્મણની ઝૂંપડીમાં ગયા. તો જગ્યા તો ઓછી હોય અને આ તો ભગવાનને જોયા એટલે જે તાનમાં આવી ગયો, તો જે વિધિ હોય, ક્રમ હોય કે એમને આસન આપવું, એમને આર્ધ્ય કરવું, એમને જલ વગેરે, એ બધું ક્રમ ચૂકાઈ ગયું. એટલો મસ્ત બની ગયો ભગવાનને જોઈને. હૃદયમાં ભક્તિ તો દ્રઢ હતી, પણ અત્યારે ભાન ભૂલાઈ ગયું. એટલે હાથમાં પોતાનું વસ્ત્ર કાઢી અને આકાશમાં ફેરવવા લાગ્યો, ગોળ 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 ફંગોળવા લાગ્યો અને નાચવા લાગ્યો. અને સાથે આવેલા પરશુરામજીને અને બધા ઋષિમુનિઓનું ઓળખાણ કરાવી દ્વારિકાધીશજીએ. તો બધા એના પૂજન કર્યું જે યથાશક્તિ, દ્વારિકાધીશનું પૂજન કર્યું યથાશક્તિ. પણ પછી જે સ્તુતિ કરી છે, એમાં જે શબ્દો કીધા છે, એમાં જરાય આટલા મોટા ઋષિ આવ્યા છે તો પણ એમને એમ નથી લાગ્યું કે હું એમની જોડે એમની સામે આ વાત કરી શકું કે નહીં. એવી વાત, એવી સ્તુતિ કે ખરેખર એક એમને પોતાના ભક્તિ ઉપર કેટલો વિશ્વાસ છે કે એમાં આટલા મોટા મોટા હસ્તીઓ છે તો પણ એમનો સંકોચ ના થયો, પોતાનો જે ભક્તિનો ભાવ છે પ્રગટ કરી દીધો અને એમ કહી દીધું કે હું તમને જાણું છું. ઠાકોરજીને આવું કીધું, હું તમને જાણું છું કે તમે કોણ છો. તમે આ સૃષ્ટિનું જે સર્જન કર્યું ત્યારથી જ તમે આ જે પ્રાણીઓ પ્રગટ કર્યા છે 84 લાખ, એમાં તમે પ્રાણીઓમાં આત્મા રૂપે પ્રવેશી ગયા છો, ત્યારથી જ તમે બધાને પ્રાપ્ત છો. એટલે જે ઉપદેશ ઉદ્ધવજીએ ગોપીજનોને આપવા માટેનો પ્રયત્ન કર્યો હતો કે તમે જે રડો છો જેના માટે, તો તમારી અંદર જ છે. જો કે એ તો ત્યાં સફળ ના થયો, કારણ કે ત્યાં તો પ્રેમ લક્ષણના ભક્તિનું દાન ઉદ્ધવજીને અપાવવું હતું, એટલે આ લીલા હતી. પણ વાત આ જ છે કે આ શ્રુતદેવા બ્રાહ્મણને આટલા બધા મોટા ઋષિઓ પરશુરામ ભગવાન જેવા બધા આવ્યા છે તો પણ એમને એવી તમા નથી, પણ પોતે જે જાણે છે જે એ વિષય ઉપર એમણે જે સ્તુતિ કરી કે જ્યારથી સૃષ્ટિનું સર્જન કર્યું છે, તમે શરૂઆત જ્યારથી કરી છે ત્યારથી જેટલા પ્રાણીઓ તમે સર્જન કરાવડાયા છે બ્રહ્માજીને નિમિત્ત બનાવીને, એ બધાની અંદર તમે પ્રવેશી ગયા છો આત્મા રૂપે. પણ છતાંય તે બધાય તમને પામી શકતા નથી. એટલા લોકો જ પામી શકે છે કે જે તમારી કથામાં, તમારી સેવામાં મત્ત રહે છે, તેને જ તમે અનુભવ કરાવો છો. બાકીના બધાની અંદર જ તમે છો, છતાંય તમે બહુ જ દૂર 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 છો. આવો શબ્દ અને આવી સ્તુતિ આ શ્રુતદેવા બ્રાહ્મણે દ્વારિકાધીશની કરી હતી. અને અહીંયા પણ આ રીતે સુરદાસજીની કૃપાથી આ બન્યો જેને ભક્તિ દ્રઢ થઈ ગઈ અને આપણે જે પ્રસંગ આજે લેવાના હતા તે પ્રસંગ હવે આવતીકાલે આવશે. ભાવપ્રકાશમાં કહ્યું કે આ બનિયાના માટે કે આ મૂળમાં દૈવી જીવ છે, તે લલિતાજીની સખી છે, લીલામાં તેનું નામ વિરજા છે. સો સુરદાસ કો સંગ પાય કે લીલા કો અનુભવ ભયો, તાતે ભગવદીય કો સંગ સર્વોપરી હૈ. હવે આવતીકાલે પ્રસંગ 9 આવશે. એમાં શ્રી ગોકુલમાં ગોકુલથી પરમાનંદ સ્વામી સહિત બીજા બધા અનેક 15 વૈષ્ણવો સુરદાસજીને મળવા માટે ચંદ્ર સરોવર આવશે. मिलवे को और श्री गोवर्धन नाथ जी के दर्शन को आए। सो शयन आरती के દર્શન કરી સુરદાસજી કે પાસ આए. એટલે પછી સુરદાસજી પાસે આવશે ત્યારે એમનું મિલન થશે બધા વૈષ્ણવો સાથે, ત્યારે બહુ સુંદર પ્રસંગ શરૂ થશે. અને પછી 10મો પ્રસંગ છે એ પણ સુંદર છે, એ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.